Surat માં આકરી ગરમીના કારણે લોકોને ત્રાહિમામ ગરમીથી તેઓ પોકારી ચૂક્યા છે, ત્યારે ઉનાળાના કારણે ગરમી પર માર્ગ પર લોકોની ઓછી અવરજવર જોવા મળી રહી છે. ગરમીથી બચવા માટે લોકો રસ અને ઠંડા પાણીના પીણા સહિતના ઉપચાર અપનાવી રહ્યા છે. કેટલાક લોકો સાથે છત્રી અને મોઢે રૂમાલ બાંધી અને મુસાફરી કરી રહ્યા છે. નિષ્ણાતોએ પણ લોકોને બપોરના સમયે કામ વિના ઘરની બહાર ન નીકળવા માટે સલાહ આપી છે.
સુરત શહેરની અંદર અસંખ્ય ગરમીના કારણે લોકો પીડાઈ રહ્યા છે અને ખાસ કરીને રસ્તાઓ પરથી જતા હોય ત્યારે રસનો સહારો લેતા નજરે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે કટોદરા વિસ્તારની અંદર જે યુનિક હોસ્પિટલ છે ત્યાં લોકો રસ પીતા નજરે પડી રહ્યા છે, કારણ કે અત્યારે ગરમી ખૂબ જ વધારે પ્રમાણમાં છે, તેના કારણે લોકો હવે રસ પીતા નજરે પડી રહ્યા છે. લોકો જોડે વાત કરીશું. કિતના ગરમી લગ રહા હૈ, ક્યાં કહોગે?
गर्मी बहुत ज़्यादा है सूरत शहर में। हम तो लोगों से ये अपील करेंगे, घर से बाहर निकलो, लेडीज़ हो तो दुपट्टा लगा के निकलो, जेंट्स है तो रुमाल पहन के निकलो, घर से निकलो, पानी बोतल लेके, नींबू पानी लेके निकलो। और गर्मी इतना ज़्यादा है, पूरा पसीना पसीना हो जाता है कपड़ा। और हमें तो अभी यहाँ से गुजर रहे थे, हमें गन्ने का रस दिखाई दिया, हमने पिया ठंडा ठंडा, पेट में हमें बहुत अच्छा लगा हमको पीने में। अपनी हम तो लोगों से यही अनुरोध करेंगे, जहाँ पे भी नींबू शिकंजी मिले, कुछ भी ठंडा आइटम मिले, पियो, पेट में थोड़ा ठंडक मिलेगा। गर्मी बहुत ज़्यादा है, लोगों को बीमार होने से बचाएगा ये सब आइटम। बस हम तो लोगों से।
તમે શું કહેશો, કઈ રીતની ગરમી?
ગરમી તો દિવસે ને દિવસે વધતી જ જાય છે અને ગરમીના લીધે રસ્તાઓ પણ સુનસાન દેખાય છે. અને હું બધાને અપીલ કરું છું કે તમે 12થી 4ના ટાઈમ પર નીકળો ઘરના બહાર, વધુ એટલે અગત્યનું કામ હોય તો જ નીકળજો. અને નીકળો તો લીંબુ શરબત છે અને કંઈ કંઈ પણ ઠંડુ વસ્તુ છે, ઠંડુ પાણી એવું કંઈ લઈને નીકળો. અને હું મારી સરકારશ્રીને અપીલ છે કે 12થી 4ના સમયમાં સિગ્નલ બંધ રાખો, કેમ કે હેલ્મેટ પહેરે છે અને બધા પબ્લિકને પણ બહુ તકલીફ થાય છે. અને બસ આટલું જ.
બિલકુલ, લોકો હવે સરકારશ્રીને પણ અપીલ કરતા નજરે પડી રહ્યા છે કે 12થી 4 દરમિયાન સિગ્નલ બંધ રાખવા માટેની વિનંતી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે સુરત શહેરની અંદર હવે ઠેર ઠેર સિગ્નલો શરૂ થઈ ચૂક્યા છે અને તેને જ લઈને હવે લોકો જે છે તે ગરમીની વચ્ચે સિગ્નલોથી પણ પીડાઈ રહ્યા છે અને તેને જ લઈને સુરતવાસીઓ પણ હવે રહ્યા છે કે જે સિગ્નલો જે છે તે 4થી 2, 12થી 4 બંધ રાખવા માટે અપીલ જે છે તે કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે કે બહાર નીકળતા હોય તો પછી રૂમાલ, દુપટ્ટો સહિત સમગ્ર તમામ વસ્તુ જે છે તે સાથે રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. સાહિત્ય જગતાપ, GSTV.